રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ભાવિ દર્શન સાપ્તાહિક રાશિફળ દસ સપ્ટેમ્બરથી સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસ. મુકુંદ જોશી તરફથી હાર્દિક સ્વાગત અને શુભકામનાઓ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું મુકુંદ જોશી. તમારી પોતાની ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ફરી એકવાર હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આજથી આપણે એક નવા સપ્તાહના ઉંબરે ઊભા રહ્યા છીએ. દસ સપ્ટેમ્બરથી સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીનો આ સમયગાળો જે ગ્રહોની ગતિવિધિઓ અને તેમના સંયોજનોને કારણે દરેક રાશિના જીવનમાં એક નવી દિશા અને સંભાવનાઓ લઈને આવી રહ્યો છે. કેટલાક માટે આ સપ્તાહ નવા અવસરોનો દરવાજો ખોલશે તો કેટલાકને ઊંડાણપૂર્વક પ્રેરણા મળશે અને કેટલાક મોટા પરિવર્તનના સાક્ષી બનશે. તો ચાલો વિલંબ કર્યા વિના જાણીએ મેષ રાશિથી મીન રાશિ સુધીની આપણી બારે રાશિઓ માટે આ આગામી સાત દિવસનું વિગતવાર ભવિષ્ય દર્શન. આપણી સાથે જોડાયેલા રહેજો, કારણ કે આ સપ્તાહ કદાચ તમારું ભાગ્ય બદલી શકે છે. બારે રાશિઓનું વિસ્તૃત સાપ્તાહિક રાશિફળ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. સાહસ અને આત્મવિશ્વાસનું સપ્તાહ. પ્રિય મેષ રાશિના જાતકો, આ સપ્તાહ તમારી કારકિર્દી અને વ્યવસાય માટે ખરેખર ઉત્સાહજનક ગતિ પકડશે. ગુરુ અને મંગળ ગ્રહના શુભ પ્રભાવ હેઠળ તમારામાં અસાધારણ આત્મવિશ્વાસનો સંચાર થશે, જે તમને પડકારરૂપ કાર્યો હાથ ધરવામાં પ્રેરણા આપશે. કાર્યક્ષેત્રે તમને કોઈ નવી અને મહત્વપૂર્ણ તક પ્રાપ્ત થઈ શકે છે, જેને ઝડપી લેવી હિતાવહ છે. પારિવારિક મોરચે વાતાવરણ અત્યંત સુખદ અને હળવું રહેશે. આ સપ્તાહમાં તમારી શક્તિનો ઉપયોગ સહકારથી કરો. અહંકારને બાજુ પર રાખવાથી તમારા સંબંધો અને કાર્યોમાં વધુ સફળતા મળશે. વિનમ્રતા તમારી સાચી તાકાત બનશે. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ અને ઉ. આર્થિક સ્થિરતા અને પ્રસન્નતા. વૃષભ રાશિના જાતક મિત્રો, આ સપ્તાહ આર્થિક દ્રષ્ટિકોણથી અત્યંત લાભદાયક નીવડશે. તમારી લાંબા ગાળાની મહેનત ફળ આપશે અને રોકાણ કરવા માટે આ સમય ઘણો યોગ્ય ગણાશે. પારિવારિક સ્તરે ઘરમાં કોઈ શુભ કે ખુશીનો માહોલ પ્રસંગ બની શકે છે, જે આનંદનું વાતાવરણ સર્જશે. જો તમે પ્રેમ સંબંધમાં છો તો તમારા પ્રેમ જીવનમાં મીઠાશ વધશે અને સંબંધો વધુ મજબૂત બનશે. ધન લાભ થઈ રહ્યો હોવાથી પૈસા અને લાગણીઓ વચ્ચે સંતુલન જાળવવું ખૂબ જ જરૂરી છે. ભાવનાત્મક નિર્ણયો લેતી વખતે વ્યવહારુ દ્રષ્ટિકોણ રાખવો. મિથુન રાશિ. ક, છ ને ગ. વ્યસ્તતા અને વચ્ચે સંતુલન. મિથુન રાશિના સંચાર કુશળ જાતકો, આ સપ્તાહ તમારા માટે વ્યસ્તતાથી ભરપૂર રહેશે. અનેક કાર્યોની વચ્ચે સમયનું આયોજન કરવું પડશે, પરંતુ સકારાત્મક બાબત એ છે કે તમારા પ્રયત્નોના પરિણામો અનુકૂળ આવશે. કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલાં પૂરતો સમય લો, ઉતાવળ ન કરવી. સામાજિક સ્તરે તમે તમારા મિત્રો સાથે સારો સમય વિતાવશો, જે તમને તાજગી આપશે. જોકે આરોગ્ય બાબતે થોડી કાળજી લેવી ખાસ જરૂરી છે. કામના ભારણને કારણે માનસિક તણાવ પેદા ન થાય તે માટે દરરોજ થોડો સમય ધ્યાન, મેડિટેશન માટે ફાળવો અને શાંતિ જાળવવી ખૂબ જ જરૂરી છે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે અ અને ડ. સંતુલન અને શુભ યોગ. કર્ક રાશિના સંવેદનશીલ મિત્રો, આ સપ્તાહમાં તમારે ઘર અને કાર્યક્ષેત્ર વચ્ચે યોગ્ય સંતુલન સ્થાપિત કરવું પડશે. તમારી ગ્રહ સ્થિતિ દર્શાવે છે કે નવો પ્રોજેક્ટ અથવા સાહસ શરૂ કરવા માટે આ સમય શુભ રહેલો છે. પ્રેમ જીવનમાં આનંદ અને રોમાંચ જળવાઈ રહેશે. આ સાથે ધન પ્રાપ્તિના ચોક્કસ યોગ બની રહ્યા છે. આ સપ્તાહમાં તમારા વડીલો અને અનુભવી લોકોની આશીર્વાદ અવશ્ય લેજો. તેમના માર્ગદર્શનથી તમારા અટકેલા કાર્યો સરળતાથી પાર પડી શકે છે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ. પ્રતિષ્ઠા અને સફળતાનો સૂર્યોદય. સિંહ રાશિના જાતકો, આ સપ્તાહ તમારા માટે પ્રતિષ્ઠા અને માન સન્માન વધારનારો સાબિત થશે. તમારી સખત મહેનતને આખરે યોગ્ય અને સંતોષકારક પ્રતિસાદ મળશે. સામાજિક વર્તુળમાં તમારી છબી વધુ મજબૂત બનશે. વિદ્યાર્થીઓ માટે આ સમય સફળતાનો શિખરે સર કરવાનો છે. પ્રેમીજનો સાથેના તમારા સંબંધો વધુ ગાઢ અને વિશ્વાસપૂર્ણ બનશે. તમારી સફળતા તમને અભિમાન ન બનાવે તેનું ધ્યાન રાખવું. વિનમ્રતા જાળવવી એ તમારી સત્તા અને પ્રતિષ્ઠા માટે ચાવીરૂપ છે. અહંકાર ટાળો. કન્યા રાશિ. પઠ અને હણ. શાંતિ અને વ્યૂહાત્મક પગલાં. કન્યા રાશિના વ્યવહારુ મિત્રો, આ સપ્તાહમાં તમારે તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન આપવાની જરૂર છે. કોઈ નવી તક સામે આવે તો તરત જ સ્વીકારવાને બદલે તેના પર વિચારપૂર્વક નિર્ણય લો. વ્યવસાયિક બાબતોમાં ધીમે ધીમે સુધારો જોવા મળી શકે છે, પરંતુ ધીરજ રાખવી પડશે. જીવનમાં ધીરજ રાખવી એ સપ્તાહનો મંત્ર છે. બિનજરૂરી વિવાદોથી બચવા માટે નકારાત્મકતા વિચારધારા ધરાવતા લોકોને થોડું અંતર જાળવવું ફળદાયક સાબિત થશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર અને ત. ભાગ્યનો સાથ અને પ્રગતિ. તુલા રાશિના સંતુલન પ્રિય જાતકો, આ સપ્તાહ તમારા પર ભાગ્યનો સારો સાથ દર્શાવે છે.
ઘણા લાંબા સમયથી રોકાયેલા કાર્યોમાં હવે પ્રગતિ જોવા મળી શકે છે. દાંપત્ય જીવનમાં પ્રેમ અને સમજણનું સ્તર વધશે, જે સંબંધોને મધુર બનાવશે. જો તમે નોકરી કરો છો તો આ સપ્તાહને ઉત્કૃષ્ટ પરિણામો આપી શકશે. જ્યારે તક મળે છે ત્યારે સમયસર નિર્ણય લો. કોઈ પણ પ્રકારનો વિલંબ તમારા ફાયદાને ફાયદાને નુકસાન પહોંચાડી શકે છે. યોગ્ય સમયે પગલું ભરવું જરૂરી છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન અને ય. સંપર્ક અને ઉર્જાનો સંચાર. વૃશ્ચિક રાશિના ઊંડાણપૂર્વકના જાતકો, આ સપ્તાહ તમારા માટે નવા અને મહત્વપૂર્ણ સંપર્કો સ્થાપિત કરવાનો સમય રહેલો છે, જે ભવિષ્યમાં ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. આર્થિક મોરચે સ્થિરતા જળવાઈ રહેશે. તમારામાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધશે, જેનાથી તમે દરેક કાર્ય ઉત્સાહથી કરશો. જીવનસાથી સાથેનો સમય આનંદભર્યો રહેશે. તમારી શક્તિને યોગ્ય દિશામાં વાપરો. આ સપ્તાહમાં ગુસ્સા પર કાબૂ રાખો અને કોઈ પણ કાર્યમાં ઉતાવળ ન કરવી, તે તમારા માટે હિતાવહક છે. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, દ, ફ તેમજ ઢ. માન સન્માન અને સફળતાનો માર્ગ. ધનરાશિના જ્ઞાન પ્રેમી મિત્રો, વ્યવસાયિક ક્ષેત્રે તમને મોટી સફળતા મળવાના સંકેતો રહેલા છે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને જાહેર માન સન્માન મેળવવાના યોગ બની રહ્યા છે. પારિવારિક સ્તરે ઘરેલું વાતાવરણ આનંદમય અને ઉત્સાહપૂર્વક રહેશે. તમારું જ્ઞાન અને સકારાત્મક દ્રષ્ટિકોણ તમને આગળ વધારશે. ભલે સફળતા મળી રહી હોય, પરંતુ તમારા ખર્ચમાં સંતુલન રાખવું અત્યંત આવશ્યક છે. બિનજરૂરી ખર્ચાઓ પર અંકુશ લાવો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. પડકાર અને શુભ પરિણામ. મકર રાશિના મહેનતુ જાતકો, આ સપ્તાહ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. નવી જવાબદારીઓ આવી શકે છે, જે શરૂઆતમાં થોડી બોજારૂપ લાગશે, પરંતુ અંતે તેના પરિણામો શુભ જ રહેશે. શારીરિક સ્વાસ્થ્ય સારું જળવાઈ રહેશે. ધન સંબંધિત લાભ થવાની પણ શક્યતા રહેલી છે. આ સપ્તાહે અધૂરા કાર્યોને લટકાવી રાખવાને બદલે તેને પૂરા કરવા પર ધ્યાન આપો. કોઈ પણ કામમાં ટાળવું નહીં કરવાની વૃત્તિ ન રાખો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. ભાગ્યનો પ્રબળ સાથ. કુંભ રાશિના સામાજિક જાતકો, આ સપ્તાહ તમારા માટે ભાગ્યનો પ્રબળ સાથ લઈને આવી રહ્યું છે. લાંબા સમયથી અટકેલા કાર્યો આખરે પૂરા થશે અને તમને રાહત મળશે. પારિવારિક અને અંગત સંબંધોમાં વિશ્વાસ વધુ મજબૂત બનશે. તમારા મનમાં એક નવી ઉર્જા અને જોશનો અનુભવ થશે, જે તમને નવા લક્ષ્યો તરફ દોરી જશે. આ સપ્તાહમાં વચનબદ્ધતા પાલન કરવું ખૂબ જ મહત્વનું છે. કોઈને આપેલું વચન ભંગ ન કરો, અન્યથા સંબંધોમાં તિરાડ પડી શકે છે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ.
આનંદ અને સમૃદ્ધિનો સંયોગ. મીન રાશિના સંવેદનશીલ આત્માઓ, આ સપ્તાહ તમારા માટે આનંદ અને સકારાત્મકતાથી ભરપૂર રહેશે. જો તમે પ્રેમ સંબંધમાં છો તો તેને વધુ મજબૂત અને રોમેન્ટિક બનશે. વ્યવસાયમાં સ્થિર પ્રગતિ જોવા મળશે. આ સપ્તાહ તમને ધન અને માન સન્માન બંનેની પ્રાપ્તિ કરાવી શકે છે. જ્યારે ગ્રહોનો સાથ હોય ત્યારે ઈશ્વરનું સ્મરણ કરવું વધુ ફળદાયી બને છે. ભગવાનને શ્રદ્ધા રાખશો તો તમારા તમામ કાર્યોમાં સફળતા નિશ્ચિત છે. સમાપન વિચાર. પ્રિય દર્શક મિત્રો, આ હતું તમારું આગામી સપ્તાહનું સંપૂર્ણ રાશિફળ. યાદ રાખો, જ્યોતિષ માત્ર સંભાવનાઓ દર્શાવે છે, પરંતુ તમારું કર્તવ્ય અને પ્રયત્નો જ અંતિમ પરિણામ નક્કી કરે છે. આ સપ્તાહનો તમારો પ્રેરક વિચાર: ધીરજ અને શ્રદ્ધા રાખશો તો સમય તમારું ભાગ્ય બદલી શકે છે. આપ સૌને આ સપ્તાહ માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તમારા અનુભવો અને પ્રશ્નો કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં. મળીએ આવતા અઠવાડિયે, ત્યાં સુધી ભાવિ દર્શન સાથે જોડાયેલા રહો. સૌનું ભલું થાય. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.